પાલનપુર તાલુકાના ખેમાણા ગામે આવેલ શ્રી ડીજી દોશી બાલ મંદિરમાં દાદા દાદીનો ઓટલો કાર્યક્રમ રાખવામાં આવ્યો. નાના ભૂલકાઓને માતા પિતાથી પણ વધારે વહાલા અને પૌત્રોની મનગમતી વસ્તુઓને મીઠાશથી લઈ આપી બાળકોના લાડકવાયા બની જનાર દાદા દાદીને બાલ મંદિરમાં આવેલા જોઈને બાલ ગ્રુપનો હરખ સમાતો ન હતો. વડીલોને તિલક વિધિને ફૂલવર્ષા કરી પ્રવેશ અપાયો. ત્યારબાદ માતાજીની સમૂહ આરતી કરી સૌને બેઠક આપી. આચાર્ય શ્રી પિયુષભાઈ પ્રજાપતિએ સૌ વડીલોને સંબોધિત કરી બાળકો અને દાદા દાદીના સંબોધનનો પરિચય આપ્યો. પછી બાળકોએ વડીલોના પ્યારભર્યા બાળગીતો અભિનય સાથે કરતા અદ્ભુત નજારો બની ગયો. વડીલો અકલ્પનીય દ્રશ્ય અને ગીતના શબ્દ સાંભળી ઝૂમી ઉઠ્યા હતા. ત્યાર પછી સૌ બાળકોએ વડીલોની પૂજા વિધિ કરી શુભાશીષ મેળવ્યા. આવનાર સૌને બાલમંદિરના વાલી શ્રી ભૂતળિયા મુકેશભાઈ તરફથી સાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા. વડીલો ભાવવિભોર બની ગયા. સૌએ પોતપોતાના મંતવ્ય જણાવી સ્ટાફગણને બિરદાવ્યા. પ્રજાપતિ સુરેખાબેને વડીલોને પોતાનો અમૂલ્ય સમય આપી હાજર રહેવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. છેલ્લે બાલમંદિરના વાલી શ્રી ચૌધરી મનેશભાઈ તરફથી વડીલો બાળકોને પૌવાનો નાસ્તો આપવામાં આવ્યો. દાતાશ્રીઓએ આજની સોનેરી તક ઝડપી કાર્યક્રમ દીપાવી દીધો. ત્યારબાદ વડીલોએ સ્વેચ્છાએ ફાળો એકઠો કરી અમારે પણ બાળકોને રાજી કરવા છે એમ કરી બધા જ બાળકોને સ્ટીલ ડીશનું વિતરણ કર્યું. આપનાર અને લેનારના આનંદની તો વાત જ શું કરવી. આજનો પ્રસંગ યાદગાર બની ગયો. બાળકોને શાળા પ્રત્યે સંતોષની લાગણી વ્યક્ત કરતા સૌ છૂટા પડ્યા. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.